দেখ সিনিয়র আমি দাস্তা কি ফুট পাইছ ফসাই ফসাই তোর লাগা চল হুদু কোনে হট তুই বুঝিস না মিনা বদল কে রে তো রাণী তুমি তুই আদার হ্যাঁ আদারি দে আ রাণী দে চলে আড়ি তৰাৰ মতে হুৰে চিনা আছে তৰাৰ মতে মতে তোৰ হুজোৰে চিনা আছে

ફોટ યેસ હા ગી છે ભાઈ ફાઈ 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 દા હાઈ હા જડો ઓમંગ તું નામ ઓ જો કાઈ તો હા હું દૂર રહો એ આપડા તો એમ નઈ તું હા કે તું ઈટા મા તા તાંદવી ગામ આયલા દેખતે કે કોલલા મો હા તો તાર મત તમા ચાહે તાંદવી નઈ તાંદવી નઈ હા આઈતે કે

બચ્ચા કિતરો બચ્ચા હૈ રયો ને બારા પાયરા કયો ને કુંતેસે હાયરા કુંતેસે ના ઓરિયા ટોપટ